સુરત જિલ્લાના મહુવા તાલુકામાં સુરત જિલ્લા શિક્ષણ સંઘ દ્વારા આઠ માર્ચ બે હજાર પચીસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વુમન ક્રિકેટનું આયોજનમાં ઓલપાડ વુમન બન્યું ચેમ્પિયન. આઠ તાલુકાના શિક્ષિકાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આજે દોડિયા સમાજની વાડીમાં વસરાઈ ખાતે વુમન ક્રિકેટ રમાડવામાં આવી હતી, જેમાં પહેલી સેમીફાઇનલ મહુવા વુમન ઇલેવન અને બારડોલી વુમન ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં મહુવા વુમન ઇલેવને ટોસ જીતી પ્રથમ બેટિંગ કરતા નિર્ધારિત આઠ ઓવરમાં એક વિકેટ ગુમાવી પચાસ રનનો લક્ષ્ય આપ્યો હતો. જવાબમાં બારડોલી ઇલેવને ત્રણ વિકેટ ગુમાવી નિર્ધારિત આઠ ઓવરમાં છત્રીસ રન બનાવતા મહુવા વુમન ઇલેવને ફાઇનલમાં જગ્યા બનાવી લીધી હતી. બીજી તરફ ઓલપાડ વુમન અને ચોર્યાસી વુમન વચ્ચે રમાઈ હતી, જેમાં ઓલપાડ વુમને ફાઇનલમાં જગ્યા બનાવી હતી. ફાઇનલમાં મહુવા વુમન અને ઓલપાડ વુમન વચ્ચે રમાઈ હતી, જેમાં ઓલપાડ વુમન એ પોતાના નામે ચેમ્પિયનનો ખિતાબ પોતાના નામે કર્યો હતો, જેમાં તન્વીએ best batsman, man of the match, man of the series પોતાના નામે કરી હતી અને બેસ્ટ બોલર તરીકે અંકિતા પટેલને જાહેર કરવામાં આવી હતી. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
તમે હસતા રહો, એ જ આ ટુર્નામેન્ટનો હાર્ટ.
ના જમા તો ઓરેન્જ.
તમે હસતા રહો એ ટુર્નામેન્ટનો હાર્ટ.
લઈ જાઓ.
આવનારા ભવિષ્યમાં આના કરતાં પણ સારું.
લઈ જાઓ આજના દાડા.